અંબાજીની પવિત્ર ભૂમિ પર આજે મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે ડુંગરી ગરાસિયા આદિવાસી સમાજમાં પરિવર્તનની લહેર ઊભી થઈ છે. અંબાજીની પવિત્ર ભૂમિ પર આજે મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે ડુંગરી ગરાસિયા આદિવાસી સમાજમાં પરિવર્તનની લહેર ઊભી થઈ છે. સમસ્ત હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ સુધારણા સમિતિ દ્વારા અંબાજીમાં આદિવાસી સમાજના પ્રથમ સમૂહલગ્નનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જે સમાજમાં લગ્ન અંગે ભારે બદીઓ વ્યાપેલી છે, તેમાં સુધારણા અંગે આ સમિતિના પ્રયત્નોમાં ભારે સફળતા મળી છે. કુલ 11 જોડકાઓએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આજે અંબાજીના નગરમાર્ગો પર ગુજરાત, રાજસ્થાન અને ઓરિસ્સાના રાજવીઓની નગરયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. અંબાજીના વિવિધ સમાજો દ્વારા શોભાયાત્રામાં સામેલ રાજવીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજવીઓમાં દાંતા રાજવી, વાવ રાજવી, ઉદયપુર રાજવી, ચિત્તલવાડ તથા કાલાહાંડી અને દિયોદરના રાજવીઓએ હરખભેર સમૂહ લગ્નમાં ભાગ લઈને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, S9 news, Ambaji.